ગુજરાત બજાર ભાવ મહુવા માર્કેટ યાર્ડ લાઈવ હરાજી. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણી ગુજરાત બજાર ભાવ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની લાઈવ.
બસો ને એકવીસ, બસો રૂપિયા, બસો એકવીસ, એકવીસ રૂપિયા, બસો એકવીસ, બસો ને બાવીસ, ત્રેવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, બસો ચુમ્માલીસ બોલો, બસો ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા.
હાલો સાહેબ, એક મિનિટ થેલી મૂક.
પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, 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 બરાબર રૂપિયા સાઠ સાઠી રૂપિયા નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, બસો રૂપિયા, એક, બે, બે, બસો ત્રણ, ચાર, ચાર રૂપિયા, ચાર, ત્રણ વાર શ્રીરામ.
સારું છે ભાઈ બાપુ.
હલો, ચાલીસ, બેતાલીસ, બસો બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ,
હાલો ભાઈ, સારું છે.
એટલે મારા હિસાબે કિરાણા કે
પચાસ, એકાવન, એકાવન રૂપિયા, બસો બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા.
હાલો ભાઈ, હાલો.
હાલો આની કરો યો બાળો.
બસો, બસો પાંચ, બસો ને પાંચ રૂપિયા, પાંચ બોલવું ભાઈ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર રૂપિયા, બસો તેર બોલવું ભાઈ પહેલા, ચૌદ, ચૌદ રૂપિયા, બસો ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ રૂપિયા, બસો વીસ, વીસ રૂપિયા, બસો વીસ બોલો.
માલ ટોપ દેવો પાય. બાપાને પૂછો કાલ કેવું થયું? હા પૂછો આને, આને પૂછો. આ હતા બસો ના વીસ ભાઈ સીધી મોજ બાજુમાં.
બસો ચાર, બસો ચાર રૂપિયા, એક, બે, અઢી વાર, પાંચ, ચાર રૂપિયા, પાંચ, છ, આઠ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદ રૂપિયા, બસો ચૌદ બોલવું ભાઈ પહેલા, ચૌદ, ત્રણ વાર છે.
હાલો હાલો, એક લોડિંગમાં છે. નવરંગ.
બસો ને અગિયાર, બાર, બાર રૂપિયા, તેર, પંદર, સોળ, અઢાર, વીસ, વીસ રૂપિયા, બસો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, બસો બત્રીસ બોલો, બસો બત્રીસ, બસો ને બત્રીસ, બત્રીસ
એ તો કીધું બાપુએ.
એક એક મિનિટ સાહેબ, એક મિનિટ જોવે છે સાહેબ, એક મિનિટ.
રૂપિયા, બત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, બસો
બોલ ને ભાઈ, નવરંગ શું છે યાર? માલ તો જો, સાઈઝ તો જો.
છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, બસો ને આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ,
રાજુભાઈ ઓગણચાલીસ કીધા. થોડી કિંમત રાખો, વાંધો નહીં આવે.
એકતાલીસ, બસો ને બેતાલીસ, બસો બસો એક, એક રૂપિયો, બસો બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, તેર રૂપિયા, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા, બસો અઢાર બોલો, અઢાર, અઢાર રૂપિયા, ત્રણ વાર.
હાલો, સારું છે અલબત્ત ભાઈ. હાલો હાલો, સારું છે તો.
ગમે ત્યારે મળશે, જઈ આવો.
આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર રૂપિયા, બસો ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, બસો બાવીસ બોલો બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રણ વાર કેવો છે હાલો એકસો નેવું રૂપિયા એકાણું બાણું પંચાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો છ બોલો સાત સાત આઠ આઠ રૂપિયા નવ નવ રૂપિયા દસ દસ રૂપિયા અગિયાર અગિયાર બાર બાર તેર ચૌદ બસો ને પંદર પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ બોલો ત્રણ વાર હિરેન પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર એકસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી સાસી એક્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્નું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો એક એક રૂપિયો બસો બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા બસો ચાર ચાર પાંચ બસો પાંચ ત્રણ વાર શ્રીરામ બોલું ભાઈ બાવન બાવન રૂપિયા એકસો બાવન ભાઈ કોઈને બોલો એકસો બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર એકસો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર એકસો ને છ પંચોતેર એકસો છોતેર એકસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સિત્તેર નેવું નેવું એકાણું બાણું બાણું ચોરાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું બત્રીસ રૂપિયા બસો બસો બોલવું ભાઈ કોઈને બસો બસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બે ચાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન પચાસ રૂપિયા ઓગણસાઠ બસો ઓગણસાઠ બોલવું ભાઈ કોઈને ઓગણસાઠ સાઠ એકસઠ જેમાં લેવું
પાણી ભાવ કાકા હું કામ મારે ભાઈ એના તો કાકા હું કામ મારે માથા બગાડું તારું લાગી ગયો છે. હા રિંગ કરો. જય ભવાની.
એક રૂપિયા એક બે અઢી વાર બસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ દસ રૂપિયા બસો દસ અગિયાર બાર પંદર ઓગણ અઠાવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ બસો ને અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ ત્રણ વાર ગૌતમ માનવા કરે એકસો પંચાવન એક એકસો ને પચાસ
બરોબર, હલો ભાઈ, સારું છે ભાઈ. હાલો સાહેબ, અઠ્યાવીસ થેલી વિશાલ. હાલો ભાઈ બાપુ, અઠ્યાવીસ થેલી વિશાલ. હાલો ભાઈ, એ કેટલી છે?
એકસો ને પચાસ રૂપિયા પચાસ બાવન બાવન રૂપિયા એકસો બાવન બોલું ભાઈ કોઈને એકસો બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાર પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ બોલો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર એકસો અઠ્યોતેર ત્રણ વાર શ્રી રામ બસો એક એક રૂપિયો
અઠ્યાવીસ થેલી મુકેશભાઈ, અઠ્યાવીસ થેલી. એ સાદિક,
કીધું જો મને ખીજાણા ગાળો દીધી મને સાહેબે.
બે બે રૂપિયા બસો બે બોલવું ભાઈ કોઈને ત્રણ ચાર પાંચ છ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ બોલો એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોપન પંચાવન
કેટલી છે?
લાઈન પૂછજો સફેદ વાળાને બધાને.
સાઠ એકસઠ બાર પાંચ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર બસો ને ઓગણસિત્તેર બોલો સિત્તેર એકસો બોતેર તોતેર તોતેર રૂપિયા બસો તોતેર ચુમ્મોતેર ચુમ્મો પંચોતેર તોતેર એકસો છોતેર રૂપિયા
એ આબુ હે ઘણું.
એક મિનિટ.
અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી બોલો બસો એંસી ત્રણ વાર રાજ. હાલો આગળ. એક એક રૂપિયો બસો એક બસો બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો. ભાઈ લઈ તો ચાકુ લઈ તો બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો પિસ્તાલીસ છેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા બસો બાવન ત્રણ વાર નવ રંગ રૂપિયા બસો બોલવું ભાઈ બોલ્યા બસો બસો રૂપિયા એક એક રૂપિયો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા નવ દસ નવ દસ દસ ચાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર ઓગણ
આવી ગયા આવી ગયા. હલો ભાઈ, કોટડા છે.
વી કરી નાખો સાહેબ, હાલો.
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ ત્રણ વાર વ્રજ. હાલો આગળ બસો બસો રૂપિયા બસો એકસો સિત્તેર એકસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને એકસો સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકસો ને એકોતેર ભાઈ કોઈને બોલો બોતેર બોતેર રૂપિયા
હલો ભાઈ, એસી રૂપિયા હાલો, કોટડા આવો. સિત્તેર સિત્તેર સાહેબ, હાલો ને સાહેબ. ફ્રેશમાં લેજો ભાઈ.
બસો રૂપિયા બસો બોલવું ભાઈ એક એક રૂપિયો બસો એક બોલવું ભાઈ કોઈને બે બે રૂપિયા બસો બે બસો ને બે રૂપિયા એક બે અઢી વાર બે બસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો નવ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા બસો
ચાર કરી નાખો.
તો છે ભાઈ
ચોપન ત્રણ વાર નવરંગ. હાલો આગળ એકસો પંચોતેર એકસો ને પંચોતેર રૂપિયા પંચોતેર બોલવું ભાઈ કોઈને એકસો પંચોતેર અગિયાર રૂપિયા અગિયાર બોલવું ભાઈ કોઈને બસો અગિયાર અગિયાર રૂપિયા એક બે અઢી વાર બાર તેર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા બસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ
બસો ચોપન નવરંગ. એકત્રીસ કેટલી થેલી છે ભાઈ? હલો ભાઈ, એકત્રીસ થેલી.
હાલો ભાઈ, સારું છે.
રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો ઓગણચાલીસ બોલો બસો ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણ વાર રાજ.
ઉભા રહેજો સાહેબ.
ચાલો આગળ એકસો એંસી એકસો એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી બોલવું ભાઈ કોઈને બાસી બાસી રૂપિયા ત્યાસી ચોરા પંચાસ છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી બોલો એકસો છ્યાસી એક્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું ત્રણ વાર કેવો છે એકસો બસો ને એકવીસ બસો રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ બસો ને બાવીસ ત્રેવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ બોલો બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ બેતાલીસ સુડતાલીસ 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 ત્રણ વાર.
ગાડી આવી આવો. ગાડી સારું છે હો. હાલો સાહેબ, એક થેલી.